નમસ્કાર. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસના અધ્યક્ષ મમતા બેનર્જીએ કોંગ્રેસને પશ્ચિમ બંગાળની અંદર બહુ જ મોટો આંચકો આપ્યો છે. રામ જન્મભૂમિની પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ, રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ રાજકીય સમીકરણો બહુ ઝડપથી બદલાઈ રહ્યા છે અને એની સૌથી પહેલી અસર એ વિપક્ષી indiaalliance ઉપર જોવા મળી છે. ટીએમસીએ બંગાળની જે 42 બેઠકો છે લોકસભાની, એ તમામ ઉપર એકલા હાથે ચૂંટણી લડવાની તૈયારી કરવાની વાત કહી દીધી છે. પીટીઆઈ જે છે ન્યૂઝ એજન્સી, એના પ્રમાણે ટીએમસીના વરિષ્ઠ નેતાએ કહ્યું છે કે અમારી પાર્ટીના સુપ્રીમોએ સ્પષ્ટ કર્યું છે કે અમારે congress સાથે સીટ શેરિંગ ઉપર કોઈ વાતચીત કરવાની જરૂર નથી. તેમણે એમ પણ કહ્યું છે કે કોંગ્રેસને 2 બેઠકોની પેશકશ કરી હતી, પરંતુ congress 10થી 12 બેઠકો માગી રહી છે. હવે પહેલા મમતા બેનર્જીએ 2 બેઠકો કોંગ્રેસને આપવાની વાત કહી હતી, પરંતુ કોંગ્રેસના જે પશ્ચિમ બંગાળ એકમના પ્રદેશ પ્રમુખ છે અધીર રંજન ચૌધરી, એમણે મમતા બેનર્જીને તકવાદી ગણાવ્યા હતા. 2011માં કોંગ્રેસની દયા ઉપર મમતા બેનર્જીને સત્તા મળી હતી એ પ્રકારની વાત પણ કરી હતી અને અધીર રંજન ચૌધરીએ એ પણ કહ્યું હતું કે મમતા બેનર્જીની દયા ઉપર હવે congress ચૂંટણી નહીં લડે, congress જાણે છે ચૂંટણી કેવી રીતે લડવાની છે. માત્ર tmc જ નહીં, વિપક્ષી ગઠબંધનના એવા ઘણા ઘટક દળો છે કે જેઓ સીટ શેરિંગને લઈને વિલંબ થઈ રહ્યો છે તેને લઈને નારાજ છે અને આ નારાજગી લોકસભાની ચૂંટણીના કાઉન્ટડાઉન વચ્ચે એક બહુ મોટી રાજકીય ઉથલપાથલનું કારણ બને તેવી પૂરી સંભાવનાઓ છે. એવી પણ અટકળો છે કે લોકસભાની ચૂંટણી વહેલી યોજાશે, એટલે સમય કરતાં થોડા દિવસ વહેલી. પણ આની અંદર કેટલું તથ્ય છે એ તથ્ય અત્યારે તો દેખાઈ નથી રહ્યું. પણ આવી સ્થિતિની અંદર વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનને પોતાનું ગઠબંધન જાળવી રાખવા માટે બહુ મહેનત કરવી પડશે, ખૂબ ડેમેજ કંટ્રોલ કરવું પડશે અને એના માટે સૌથી વધારે સૌથી મોટા પક્ષ તરીકે કોંગ્રેસને નમતું જોખવું પડશે. પરંતુ congress શું આના માટે તૈયાર થશે? લાગતું નથી.